મારા ઘરવાળાને ત્રણ લાકડીઓ મારી છે, મને ચાર લાકડીઓ મારી છે સાહેબ.
તારા લોકો જણાવે છે કે મેં નગરપાલિકાની અંદર કામ કરતા હતા.
મારો એમને હાળીનો ન કરતો, મારો એમને ડમણે ડમણે મારો.
મેં સો નંબરનો પણ નંબર લાયેલ કર્યો છે, કોઈ મને રિસ્પોન્સ કરતો નથી.
નગરપાલિકાની ગાડી હતી, એમને એમ ડૂસા મારા નાખી દીધા કાઢ્યા. હજુ તમને એમને મારો, હજુ મારો એમને હાળીનો ન કરતો, મારો એમને ડમણે ડમણે મારો, ક્યાંક નહીં જતી એમ. અમને બેલ જબરથી એમને બહાર કાઢ્યા, કાઢીને અમને છે ને અહીં રસ્તામાં અમને ફેંકી દીધા. બધું એમને એમ પડ્યું છે, અમારો સામાન બી એમ રટે પટે પડેલું છે, બધું ખુલ્લી જગ્યામાં પડેલું છે, કંઈ દુકાન આગળ બી નથી. કોઈ અમને અશોક શેઠ શું કે હાંજે મારે તેમને શેઠને કહેવાની જરૂર નથી કે તમે કેમ મારો છો આ લોકોને, શું તમને ગાળ દીધી છે કે કંઈક કંઈક બી કીધું છે તો તમે મારો અમને, કે એમને અમને મરાય ખરું? અમારે બે જણની ખાલી બોલો બોલો હતી, અમે મરાય ખરું સાહેબ? અમારે મારા ઘરવાળા બી મને નથી મારી, ખાલી મારે બે જણની બોલા બોલી જ ખાલી હતી. એમાં અમને ડમણે ડમણે મારા ઘરવાળાને તો આ તમે જુઓ ને હાથોડો તો હુજી જાય, આ મને હેંડાતો નથી, બે હાથો ઊભી ઊભી રિક્ષાએ આવીશું. આ મને અહીંયા અહીં હાથોડમાં અને ઠેકા ઉપર વાગ્યું છે. અમે નગરપાલિકામાં કામ કરીએ છીએ, નગરપાલિકાની ગાડીમાં અમને મેકવા આવ્યા છે.
પોલિટિકલ ઇસ્યુ ન કરતો, સામાન્ય ઇસ્યુની વાત જો આપને જણાવો તો દુઃખ થાય છે કે આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતભરના વિવિધ જિલ્લાઓની અંદર પંચમહાલ, દાહોદ અને જે આપણી સંતરામપુર જે જે પટ્ટી છે, મહીસાગર જિલ્લો, ત્યાં આગળ મજૂરી મજૂર તરીકે જેને કહેવાય કે આપણા બધા જે મેલું ઉપાડવું આપણી આપણે ન કરી શકતા એવું કામ કરવા માટે આદિવાસી સમાજની મહિલા બહેનો, જેને કહેવાય કે પુરુષો આખા ગુજરાતની અંદર ફરે છે. એ દિશાની વાત કરું કે મોડાસાની અંદર આજરોજ મારી નિત્યક્રમની અંદર જ્યારે વોકિંગ કરીને રિટર્ન આવતો હતો ત્યારે બે મહિલાઓ રડતા અવાજે છ બાળકો સાથે, પાંચ બાળકો સાથે મળે છે. પાંચ સાત વર્ષના બાળકો છે, જેને કહેવાય કે અસ્તવ્યસ્ત અવસ્થાની અંદર એમને મેં પૂછ એમને પૂછ્યું સ્વાભાવિક રીતે એક એક મનુષ્યની રીતે કે ભાઈ તમને તકલીફ શું છે, કેમ રડો છો? તારા લોકો જણાવે છે કે મેં નગરપાલિકાની અંદર કામ કરતા હતા. ગત રોજે અમારે બે પરિવાર વચ્ચેનો ઝઘડો થયો અને આ ઝઘડાની અંદર અમે પાડોશી લોકોએ ખબર નહીં કોને કોને માર્યા છે, હું પણ જાણતો નથી, એ લોકોને પૂરું નામ પણ આવડતા નથી, કારણ કે દૂરથી આવેલા અભણ મહિલાઓ છે, એમને માર્યા. ડુંગરી વિસ્તારની અંદર કોઈ ગટર સાફ કરતા ત્યાં લોકોને માર્યા. મને એ લોકો ઉપર કે અમે બે દોઢ દિવસથી જમ્યા નથી, તો પહેલાં એ લોકોને જમાર્યા, એ લોકોને થોડુંક કે અમને પૈસા આપો, થોડા પૈસા પણ આપ્યા. પણ અહીંયા પ્રશ્ન એ થાય છે કે ક્યાં સુધી સહન કરવાનું? આપણા આઝાદીના ઘડવૈયાઓ, લડવૈયાઓનું કેટલી પરિસ્થિતિના અંતે પંચોતેર વર્ષ પછી આ સહન કરવાનું છે?
હજી એ પ્રજા મારે જ ખાશે. મારું આ આપના થકી એ લોકોને એ જણાવવું છે, મેં પોલીસને પણ જાણવાની કોશિશ, પોલીસને પણ આ કિસ્સાને જાણવાની કોશિશ કરી. સો નંબર બહુ મોટા ઉપાડે વાત કરવામાં આવે છે, સો નંબર તમે રિંગ મારો. મેં મારા નંબર ઉપરથી એકાણું જીરો ચોસઠ નેવ્યાસી સાતસો પચીસ ઉપરથી મેં સો નંબરનો પણ નંબર લાયલ કર્યો છે, કોઈ મને રિસ્પોન્સ પડતો નથી. મેં જેને કહેવાય કે એક લેન્ડલાઇન ઉપરથી પણ મેં વાત કરી છે, સોરી, જેને કહેવાય રિંગ રિંગ મારવાની કોશિશ કરી. નંબર પણ હું આપને જણાવું છું. નંબર છે યસ જીરો સત્યાવીસ ચુમ્મોતેર બે છાસઠ છસો સાઠ પોલીસ સ્ટેશનનો નંબર છે. તેમાં પણ મેં બે રિંગો વગાડી, પણ છતાંય રિસ્પોન્સ મળતો નથી. ન છૂટકે હું આ બે મહિલાઓને અને આખા જે બાળકો છે લઈ અહીંયા આવ્યો છું. પ્રશ્ન એ થાય છે કે મારામાં ઘણી શક્તિ છે, હું દસ પંદર વીસ માણસોનું પહોંચી વળી શકું એમ છું. તો ભાઈ ભારતની સેવાઓ તમારે કરવાનો સમય પાકી ગયો છે. આજે છાસવારે સરહદો ઉપર એટેક થાય છે, પાકિસ્તાનથી ઘૂસણખોરો ઘૂસે છે, બાંગ્લાદેશથી ઘૂસણખોરો ઘૂસે છે, ચાઇના અડધું આવી ગયું છે. તમારી તાકાત હોય ને તો ત્યાં સરહદો ઉપર લડી લો ભાઈ. જે પણ મને ખબર, હું તો અજ્ઞાત વ્યક્તિઓ છે, મારામાં મારી શક્તિ છે દેશની સાચી સેવા કરવાની. મને કુદરતે થોડો પાવર આપ્યો છે, તો એ પાવરનો ઉપયોગ હું સરહદો ઉપર કરી નાખું. શા માટે ગરીબ પ્રજા ઉપર તમે અત્યાચાર ગુજારો છો? તમને મેટર લાગતી હતી કે એ માણસો કંઈક ગઢકડે છે તો પોલીસનો સહારો લેતા રાતે, જે પ્રમાણે એમને વર્ણન કર્યું છે, તો પોલીસને બોલાવીને એમને સોંપી દેવા હતા કે લો ભાઈ આ તમે આ પોલીસનો મામલો છે. તમારે એટેકિંગ મોડમાં ક્યાં આવવાનું હતું અથવા તો શું કામ માર્યા? હું કહું છું કદાચ આ ખોટા બોલે છે, તાત્કાલિક સાર્વજનિકની અંદર મેડિકલથી જોડા હોય, ખરેખર માર મારો છે કે નહીં, અને એ પણ જો ખોટું બોલતા હોય તો એમને પણ પનિશ કરો. પણ પ્રજા ક્યાં સુધી ભોગવશે? ગરીબ પ્રજાનું કોણ અને કોના સથવારે? અહીંયાથી દાખલા તરીકે તો મોડાસા છે, સિત્તેર કિલોમીટર છે. આ લોકો તો સોમનાથ જઈને કામ કરે છે, આ લોકો ભુજ જઈને કામ કરે છે. આદિવાસી સમાજ માત્ર મજૂરી જ કરશે? અને માનવતા ક્યાં સુધી? મોટી મોટી આપણે રામ રાજ્યની વાતો કરી છે, વિશ્વગુરુની વાતો કરીએ છીએ, તો પ્રજા જ ભોગવવાની છે. આ માધ્યમથી આપને સ્પષ્ટ શબ્દોમાં જણાવવા માગું છું કે હું પોતે અત્યારે પોલીસ સ્ટેશન ગોહિલ સાહેબને પણ ટેલિફોનિક ચર્ચા કરી છે, હું ચૈતરભાઈ વસાવાને પણ ઇન્વોલ્વ કરું છું. ટૂંક સમયની અંદર માનનીય અમારા એમએલએ ડેડિયાપાડાનો પણ અહીંયા કોલ આવશે કે શા માટે માર મારવામાં આવ્યો? આ લોકો ગુનો કર્યો છે તે લોકોને પોલીસ સ્ટેશન લાવવાના હતા. તમારે કોઈ જગ્યાએ કોઈને પણ અધિકાર નથી પોતાનો કાયદો હાથમાં લેવાનો, મને પણ નહીં અને કોઈ મંત્રીશ્રીને નહીં. એક લીગલ પ્રોસેસ છે અને લીગલ પ્રોસેસની તરહ તરા ઉપર આપણે આગળ વધવું જોઈએ, નહીં કે લોકોને ગમે તેમ રસ્તા રઝળતા કરી નાખવા પડે.